Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાંજ માટેનો સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો બનાવવાના છીએ અને તે પણ એકદમ સરસ મજાનો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક કપ જેટલા પૌવા લેવાના છે. રેગ્યુલર પૌવા હોય તે જ લેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને સરસ મજાનું ચન કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું ચન થઈ ગયું છે. બસ આવું દરદરું જ પાવડર રાખવાનો છે. હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે એક કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. અડધા કપ જેટલું આપણે દહીં એડ કરવાનું છે. હવે પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દેશું. અહીંયા આપણે દહીંને ખાટું હોય તેવું નથી લેવાનું, મોડું હોય તેવું જ લેવાનું છે. હવે તેની બદલે તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હા, છાશ લ્યો ત્યારે એટલું ધ્યાન રાખવાનું કે ખાટી ના હોય. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈ, બહુ વધારે નથી કરવાનું. હવે પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દેશું. બસ હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક નંગ બાફેલું બટેકું છે તેને મેં આવી રીતના મેશ કરીને રાખેલું છે તે આપણે એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધેલા છે તેને આવી રીતના ઝીણા કટિંગ કરેલા છે તે આપણે એકથી બે ચમચી જેટલા એડ કરવાના છે. આદુની કટકી કરેલી છે ઝીણી ઝીણી તે આપણે એકથી બે ચમચી જેટલી એડ કરવાની છે. કોથમીર લીધેલી છે બેથી ત્રણ ચમચી જેટલી તે આપણે એડ કરી દઈ. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. અહીંયા મેં બ્લેક પેપર પાવડર લીધેલો છે તે આપણે અડધી ચમચી જેટલો એડ કરી દઈ. અહીંયા મેં ખાવાનો સોડા લીધેલો છે તે આપણે અડધી ચમચી જેટલો એડ કરવાનો છે, બહુ વધારે નથી કરવાનો. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે.
આ નાસ્તો ખૂબ ઝડપથી બની જશે. જો કોઈ અચાનક મહેમાન આવે તો આ નાસ્તો ખૂબ ઝડપથી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ મજાની કણક પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલથી તેને કેળવી લેવાની છે. હવે તેમાંથી એક આપણે નાનો એવો લુવો લેવાનો છે અને સરસ મજાનો ગોળ એવો શેપ આપી દેવાનો છે. અને વચ્ચે આવી રીતના આપણે હોલ કરી દેવાનો છે અને મેંદુવડાનો આપણે શેપ આપી દેવાનો છે. અને ટેસ્ટમાં તો એટલા સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને તમને મારો આ વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધા મેંદુવડા તૈયાર કરી લેવાના છે. તમે બહારના પણ ભૂલી જશો તેવા મેંદુવડા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાના છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખેલી છે અને ધીમા ગેસ ઉપર જ આપણે સરસ રીતે ચડવા દેવાના છે એને. જો તમારી પાસે પૌવા ન હોય તો તેની જગ્યાએ તમે ચોખાના લોટનો પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે બંને બાજુ. હવે આ મેંદુવડા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે મેંદુવડાને ગરમા ગરમ આપણે સર્વિંગ કરી દઈ અને તેને મેં તેને મેં ટોપરાની ચટણી સાથે સર્વ કરેલા છે. અને ટોપરાની ચટણી મેં આગલા વિડીયોમાં તમને બતાવેલી જ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. છે ને એકદમ સરસ મજાના, બજારના પણ તમે ભૂલી જશો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.